તો કરોડો હિન્દુઓની આસ્થાનું એક સ્થાન, જ્યાં રોજ હજારોની સંખ્યામાં ભક્તો દેશ વિદેશના ખૂણે ખૂણેથી દર્શન માટે આવે છે, પરંતુ ભોળાનાથના દર્શને આવતા ભક્તો તેના જ ધામમાં પહોંચતા લૂંટાઈ જાય છે. મંદિરના ખૂણે ખૂણે લૂંટનો કારોબાર ચાલે છે, કરોડોના કૌભાંડ ચાલે છે, ભક્તો લૂંટાય છે, ટ્રસ્ટીઓ માલામાલ થાય છે અને સરકાર ઊંઘી રહી છે. વાત આપણે બાર જ્યોતિર્લિંગમાંના એક જ્યોતિર્લિંગ નાગેશ્વરની કરી રહ્યા છીએ. ત્યાં ભક્તોને લૂંટવાના ખેલનો આજે પર્દાફાશ કરીશું. મંદિરના જ એક પૂજારીએ પુરાવા સાથે આ લૂંટવાના ખેલનો વિરોધ કર્યો છે, સાથે જ મંદિરને સરકાર હસ્તગત લેવાની માંગ પણ કરી છે. ત્યારે કેવી રીતે નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શને જતા ભક્તોને મંદિરના ટ્રસ્ટીઓ અને પૂજારીઓ લૂંટી રહ્યા છે, આવો તમને બતાવીએ આ ખાસ રિપોર્ટમાં. ભોળાનાથના દ્વારે ભક્તોને લૂંટવાનો ખેલ. મંદિરમાં પ્રવેશો ત્યાંથી શરૂ થઈ જાય છે લૂંટ. ભોળાની પૂજા કરવાના પણ પાંચ થી પચાસ હજાર આપવા પડે. બાર જ્યોતિર્લિંગમાંનું એક એટલે નાગેશ્વર જ્યોતિર્લિંગ, જ્યાં રોજ હજારો ભક્તો દુનિયાભરમાંથી ભોળાનાથની પૂજા અર્ચના કરવા માટે આવે છે. પરંતુ થાય છે શું? મંદિરમાં પ્રવેશો ત્યાંથી જ લૂંટવાનો ખેલ.
कितने का है ये सामान? ढाई सौ रुपया। ये एम आर पी कहाँ है इसकी? हाँ, एम आर पी नहीं है। ये ढाई सौ का पाँच सौ रुपया में बेच रहा था। हाँ तो तो ये भगवा किस लिए फेरा है? ये रे महाराज, कितने का ये सामान? सामान कितने का ये?
छह सौ रुपए का है।
छह सौ। ये
ये ग्यारह सौ का, ये दो हजार एक सौ का है।
एम आर पी कहाँ है इसकी? एम आर पी नहीं होता।
एम आर पी नहीं होता,
अभी तो आए तो बारह सौ का, पंद्रह सौ का बेच रहे थे।
नहीं बेच रहे, एक ही भाव होता है।
नहीं बेच रहे थे। ट्रस्ट की रसीद दो।
रसीद का ट्रस्ट का नहीं होता है।
ट्रस्ट का रसीद नहीं है ना, तो क्यों बेच रहे हो?
नहीं।
સાંભળ્યું ને, એમઆરપી નથી હોતી, મન ફાવે તેટલા પૂજા પાઠના સામાનના ભાવ લૂંટવામાં આવે છે. થાળીમાં જે પૂજા પાઠનો સામાન છે તેની કિંમત વધી વધીને સો થી બસો રૂપિયા હશે, પરંતુ અહીંયા તો એકવીસો રૂપિયા લૂંટવામાં આવે છે. જ્યારે ભાંડો ફૂટવાનો છે તેવી ખબર પડતા જ મંદિરના એક ટ્રસ્ટી દોડી આવ્યા અને કોઈ પણ ટ્રસ્ટના સિક્કા વગરની રસીદ ફાળવા બેસી ગયા.
આટલા વિડિયા ઉતરે છે, હવે ટ્રસ્ટી રસીદ આપે છે. ટ્રસ્ટની રસીદ હવે નીકળી બારોબાર. આ ચેરિટી નો સાઇન સિક્કો છે નહીં. આ ટ્રસ્ટી, આમાં ટ્રસ્ટી નું નામ નથી, સાઇન સિક્કો નથી, કાંઈ નથી.
નાગેશ્વર મંદિરમાં ચાલતી ગેરકાયદે દુકાન છે અને આ દુકાનમાં રોજ લાખોની આવક થાય છે, જેના રૂપિયા ટ્રસ્ટીઓના ખિસ્સામાં જાય છે અને કરોડોનું વાર્ષિક કૌભાંડ. આ કૌભાંડ પુરાવા સાથે મંદિરના જ એક પૂજારી પરેશ ભારતીએ ખોલ્યું છે, જેમણે તો એવા ખુલાસા કર્યા કે તમે સાંભળીને પણ ચોંકી જશો.
આ મંદિરની અંદર દર વર્ષે કરોડ રૂપિયાનો ટ્રસ્ટી તરફથી ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. જેમ કે દાન પેટીયું છે તે પંચહસ્તક ખોલવામાં આવતી નથી, એની આવક છે તે રેકોર્ડ ઉપર ચડાવવામાં આવતો નથી. જે દેશ વિદેશથી જાત્રુ આવે છે એ દાન આપે છે, એ રસીદોના પૈસા આપે છે અભિષેક માટે, એની ખોટી રસીદો ફાળવવામાં આવે છે અને મંદિરની અંદર અનલીગલી દુકાન ચલાવવામાં આવે છે. એ દુકાનનો એકનો એક માલ રિપીટ કરી અને પાછો વેચવામાં આવે છે. એના માટે આ મંદિરની અંદર ટ્રસ્ટીઓને કરોડ રૂપિયાની આવક થાય છે.
પરેશ ભારતીએ અહીં સીધો જ આક્ષેપ મંદિરના અન્ય પૂજારી હરિ ભારતી અને મહેન્દ્ર ભારતી પર કર્યો છે. એટલું જ નહીં, જે પુરાવા વીટીવી ન્યૂઝને મળ્યા છે તે પણ જુઓ. મંદિરના કૌભાંડી પૂજારીઓ અને ટ્રસ્ટીઓના સંતાનોની આલિશાન જિંદગીના આ પુરાવા છે. દ્રશ્યોમાં જોવા મળતી જમીન, આલિશાન ફાર્મ હાઉસ, ટ્રસ્ટીઓના દીકરાઓની મોંઘી મોંઘી ગાડીઓના કલેક્શનને પણ જુઓ, જેમાં બીએમડબલ્યુ, ફોર્ચ્યુનર, ઇનોવા, મહિન્દ્રાની થાર, કિયા, સ્કોર્પિયો આવી મોંઘી ગાડીઓમાં ફરે છે. એટલું જ નહીં, દરેક ગાડીના નંબર પણ જુઓ, ચાર એક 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 એક, એટલે કે વીઆઈપી નંબર. આવી આલિશાન જિંદગી અને તે પણ પૂજારી અને ટ્રસ્ટીઓના દીકરા જીવે. આ વાત ગળે ઉતરે છે તમને? ન જ ઉતરે ને. ત્યારે પૂજારી પરેશ ભારતીએ તો મંદિરને સોમનાથની જેમ સરકાર હસ્તગત લઈ લે તેવી માંગ કરી છે.
પુરાવા, વિડીયો છે, ડોક્યુમેન્ટ છે, તે બધું મેં સાહેબ દ્વારકા પ્રાંત અધિકારીને મેં બધું રૂબરૂ રજૂઆત કરેલી છે.
અ, તમે પ્રાંત અધિકારીને અ, લેખિત રજૂઆત પણ કરી છે, તમારી માંગ શું છે?
મારી માંગ એ છે કે આ મંદિરને કાયમી માટે સરકાર હસ્તક લઈ લેવાનું અને આ મંદિર સોમનાથ જેવું ડેવલપમેન્ટ થાય, બરોબર છે. કાયમી માટે એક હજાર માણસ કે પચાસ હજાર માણસને જમવાની સુવિધા મળે, રહેવાની સુવિધા મળે અને આજુબાજુના ગામનો વિકાસ થાય અને નાગેશ્વર ગામનો વિકાસ થાય.
મહત્વની વાત તો એ છે કે હાઈકોર્ટે પૂજારીઓને માત્ર સેવા પૂજા માટેનો ઓર્ડર આપ્યો છે, પરંતુ અહીં તો ભક્તોને લૂંટવાનો ખેલ ચાલી રહ્યો છે. ભગવાનને થાળ ધરાવવો હોય તો પણ ભક્તોને પાંત્રીસો રૂપિયા ચૂકવવા પડે છે. જ્યાં નિસ્વાર્થ ભાવે ભોજન કરાવવું જોઈએ ત્યાં ભગવાનને ધરાવવાના થાળના પણ રૂપિયા લેવાય છે. ત્યારે સવાલ એ થાય છે કે શું નાગેશ્વર ધામમાં ભક્તોની આસ્થા સાથે ચેડા થઈ રહ્યા છે? પૂજાના થાળના નામે કોણ લૂંટનો ખેલ ચલાવી રહ્યું છે? મંદિરની અંદર કોણે પૂજાપાના સામાનની દુકાન માટે પરવાનગી આપી? કેમ મંદિરમાં વેચાતી વસ્તુઓની કોઈ રસીદ નથી આપવામાં આવતી? મંદિરના પૂજારીઓ અને ટ્રસ્ટીઓના દીકરાઓ પાસે કરોડોની ગાડીઓ ક્યાંથી આવી? સવાલો તો અનેક છે, કારણ કે અહીં કરોડો હિન્દુઓની આસ્થાની વાત છે. જ્યાં ભક્તો મનોકામના પૂર્ણ કરવા આવતા હોય છે, ત્યાંથી લૂંટાઈને જાય છે.
પ્રસિદ્ધ યાત્રાધામ નાગેશ્વર જ્યોતિર્લિંગ ખાતે પૂજારીઓ દ્વારા ટ્રસ્ટના નામે બેનામી વ્યવહાર કરવાના ભ્રષ્ટાચારના આરોપ જ્યારે તંત્રની સામે આવ્યા છે, ત્યારે જોવાનું એ રહ્યું કે તંત્ર પૂજારીઓને છાવરે છે કે પછી નિષ્પક્ષ તપાસ કરી અને નાગેશ્વર જ્યોતિર્લિંગ મંદિર ટ્રસ્ટને સરકાર હસ્તગત કરે છે. જોવું રહ્યું. Ashok Manek, V T V news, Nageshwar.